તાંતા તાલુકાના પાનસા શાળાના ગેરહાજર શિક્ષિકા ભાવના પટેલે મીડિયા સમક્ષ કર્યો મોટો ખુલાસો ભાવના પટેલે પાંચ લાખ રૂપિયાની લાંચ માંગતા હોવાનો કર્યો દાવો બનાસકાંઠા જિલ્લામાં ભૂત્યા શિક્ષકોનો રાફડો ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે શિક્ષકો ગેરહાજર હોવાનું સામે આવી રહ્યું છે જ્યારે આ સમગ્ર મામલે તાતા તાલુકાના પાનસા પ્રાથમિક શાળાના ગેરહાજર શિક્ષિકા કે જેઓ હાલમાં અમેરિકા ખાતે રહી છે તેમને વિડીયો બનાવીને મીડિયા સમક્ષ મોટો ખુલાસો કર્યો છે ભાવના પટેલે ખુલાસો કરતાં જણાવ્યું હતું કે શાળામાં જે ઇન્ચાર્જ આચાર્ય તરીકે પોતાને ગણાવે છે તે પારૂલબેન મહેતા ઇન્ચાર્જ આચાર્ય છે જ નહીં તેમણે જ પત્રકારોની સાથે રાખી વિડીયો બનાવીને મારી સાથે આ વિડીયોની ફટાફટ માટે પાંચ લાખ રૂપિયાની માંગણી કરી હતી પોતાનો વિડીયોમાં પણ જણાવ્યું કે વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમેરિકા જતા પહેલા એનું પણ મેળવી લીધી છે હું કોઈ પણ પ્રકારનો પગાર પણ લીધો નથી પાર્વલ મહેતાના અલગ અલગ નિવેદનો સામે આવ્યા જેને લઈને ભાવના પટેલ દ્વારા વિડીયો બનાવીને ખુલાસો કરવામાં આવે છે ખુલાસામાં તેમણે તાંતા તાલુકાના બે પત્રકારો આ સમગ્ર મામલામાં સામેલ હોય તેમ જાણવા મળ્યું હવે જ્યારે બીજા વીકની અંદર અમારા આચાર્ય શ્રી તાલીમમાં પાલનપુર ગયેલ હતા એ દરમિયાન પારુલબેન મહેતાએ ફરીથી તકનો લાભ લઈ અને બંને જુદી જુદી ન્યૂઝવાળા અક્ષય દશરથભાઈ ભટ્ટ તેમજ વિક્રમ સરગ્રાને શાળાની અંદર બોલાવેલ હતા જે દરમિયાન એક વિડીયો વાયરલ થયો હતો એ વિડીયો એની અંદર આપ સાંભળશો તો એ વિડીયોની અંદર ચારે જુદા જુદા નિવેદનો સાંભળવા મળે છે પહેલાં નિવેદનની અંદર એ બેન એવું બોલે છે કે બેન આઠ વર્ષથી નથી બીજા નિવેદનની અંદર બેન એવું બોલે છે દિવાળીનો પગાર લઈને જતા રહે છે ત્રીજાની અંદર બાળકો પાસે બોલાવે છે કે બેનને બે વર્ષથી જોયા નથી અને ચોથાની અંદર એવું બોલે છે કે આઠ મહિનાથી જોયા નથી તો આ વિડિયો બાબતે અમારે શું સમજવું કયો સાચું બીજું કે જ્યારે આ વિડીયો પત્યો અને એ દરમિયાન સાંજ દરમિયાન જ્યારે મારા એક સંબંધી જોડે આ વિડીયો આવ્યો અને એ વિડીયો મારી ઉપર એ ભાઈએ મોકલ્યો આ વિડીયો મારા જોવામાં આવ્યો ત્યારે તરત જ મેં એ ભાઈને ફોન કર્યો કે આ બધું શું છે ત્યારે એમને એવું કહ્યું કે બેન મારી જોડે આ એક ભાઈએ વિડીયો મોકલ્યો છે આપણે એની તપાસ કરાવીએ એ વાત તરત જ રાજુભાઈ માળી કરીને સામેથી અમારા આ ભાઈના જોડે આવે છે અને એવું કહે છે કે જુઓ જુઓ હાર્દિકભાઈ ભાવનાબેનનો આ એક વિડીયો વાયરલ થયેલ છે તો એ ભાઈએ મને સામેથી ફોન કર્યો અને એવું અને એવું કહ્યું કે બેન આ તમારો વિડીયો વાયરલ થયો છે તો આનું આપણે કંઈક કરી અને બધું પૂરું કરી દઈએ એટલે મેં એમને એવું કહ્યું કે કેવી રીતે પૂરું પૂરું કરશો તો એમને કહ્યું થોડી શાંતિ રાખો આજ આ વિડીયો જેમણે બનાવ્યો છે એ લોકોને હું બોલાવું ત્યારે એમને પાંચ દસ મિનિટ મને આપી અને આ બંને ભાઈઓને બોલાવી લીધા બે બંને મીડિયાવાળા જુદી જુદી ચેનલોના ભાઈઓ છે અને બંનેને બોલાવ્યા બંનેએ એમને મને વિડીયો કોલ કર્યો પણ એ વિડીયો કોલની અંદર એ ભાઈ એવું બોલે છે રાજુભાઈ કરીને કે બેન જો તમારે આ આ બધો મુદ્દો પૂરો કરવો હોય તો એની પતાવટ કરવી પડશે અને વ્યવહાર કરવો પડશે એટલે મારે આ બાબતે રેકોર્ડિંગની જરૂર હોવાથી મેં સામેથી આ ભાઈઓને પ્રશ્નો ઉપર પ્રશ્નો કર્યા હતા અને એ ભાઈઓએ એવું કહ્યું કે બેન વ્યવહાર તો કરવો જ પડશે કારણ કે અમારે આગળ આપવાના હોય છે એટલે મેં એવું કહ્યું કે આગળ એટલે ક્યાં આપવાના એટલે એમને એવું કહ્યું કલેક્ટર ઓફિસની અંદર આપવાના હોય અમારી મેઈન ઓફિસમાં આપવાના હોય બીજા અમારે અનેક નાની નાની ઓફિસમાં આપવાના હોય અને થોડા અમારે રાખવાના હોય એટલે મેં એમને કહ્યું કંઈ વાંધો નહીં બોલો કેટલા લેવાના ક્યારે લેવાના અને મારે કોને આપવાના એ બાબત પૂરી થઈ પછી આ અક્ષર અને અક્ષયભાઈએ મને એવું કહ્યું કે બેન થોડી વાર આપો હું તમારા બેનને કોન્ફરન્સમાં લઉં છું ત્યારબાદ તરત જ અક્ષય અમારા પારુલ બેન એવા ઇન્ચાર્જ એવા પારુલ પારુલબેને એમણે કોન્ફરન્સ ઉપર લીધા અને અક્ષયભાઈ પૂછ્યું કે બોલો બેન કેમ છો ત્યારે સામેથી બેન એવું બોલે છે હા હા બોલો અક્ષયભાઈ કેમ છો મજામાં છો શું કર્યું મારા કામનું કેટલે આવ્યું પતિ તો જશે ને મારું કામ થઈ જશે ને એટલું કા એનો એમ અને જોજો આ બધું પૂરું કરી દેજો એવું બોલે છે બેન અને અક્ષયભાઈએ એમના ક એમને કોન્ફરન્સમાંથી કટ કરી દીધા ત્યારબાદ આ બંને ભાઈઓ ફોન કટ કરી અને જાય છે અને પાછળથી એકલા રાજુભાઈ આવી અને મને એવું કહે છે કે બેન આની અંદર પાંચ લાખ જેવો તો ખર્ચો થશે એટલે મેં એમને એવું કહ્યું ઓલરેડી વિડીયો તો વાયરલ થઈ ગયો છે હવે મારે શાના માટે પૈસા આપવાના અને આ બધી લોચમાં હું માનતી નથી કારણ કે હું જ્યારે નીકળી જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે ત્યાં ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની કોસી પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આપેલ છે અને તેમ છતો મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે બરાબર આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું